टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યારે ભારતમાં કરોડો લોકો હેર લોસની ફરિયાદ કરી રહ્યા છે. તેઓ ફરિયાદ કરી રહ્યા છે કે તેમના માથામાંથી વાળ ગાયબ થઈ રહ્યા છે. વળી માત્ર આધેડ વયના લોકો જ નહીં, પરંતુ યુવાનોના માથા પરથી પણ વાળ ગાયબ થઈ રહ્યા છે. આ સમસ્યા ખૂબ જ વધારે છે, એટલે એનું માર્કેટ પણ મોટું છે. તમને ચારે બાજુ હેર લોસની ટ્રીટમેન્ટ કરતા ક્લિનિક અને દવાઓની જાહેરાતો જોવા મળતી હશે. આ બધા વચ્ચે આજે અમારે હેર લોસ માટેની એક દવાની વાત કરવી છે. એનું નામ છે મિનોક્સિડિલ, જે પ્રિસ્ક્રિપ્શન વિના પણ મેડિકલ સ્ટોર પરથી સહેલાઈથી મળી જાય છે. એટલે જ લોકો આડેધડ એનો ઉપયોગ કરી રહ્યા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે પરિવારમાં મોટા લોકો હેર લોસની સમસ્યાના લીધે આ દવાનો ઉપયોગ કરે છે, જોકે એનાથી સમસ્યા સાવ નાના બાળકોને થઈ રહી છે. એક ગ્લોબલ રિપોર્ટ મુજબ આ દવાના લીધે ક્યારેક સાવ નાના બાળકોના આખા શરીરે વાળ ઉગી જાય છે. દુનિયાભરમાં 45થી વધારે કેસીસ આવ્યા છે કે જેમાં 2 વર્ષથી પણ નાના બાળકોના શરીરે વિચિત્ર રીતે વાળ ઉગી ગયા. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે મોટા લોકો હેર લોસની દવાનો ઉપયોગ કરે તો એનાથી નાના બાળકોને કેવી રીતે અસર થાય? વાત સાચી છે. જો કે વાત એમ છે કે મોટા લોકો આ દવાને માથામાં લગાવે, હવે આ વ્યક્તિ તેના પરિવારના સાવ નાના બાળકને તેડી લે, બાળકના હાથ તેના પિતા કે દાદા કે દાદાના વાળને અડે, એ રીતે એ દવાને સ્પર્શ, એ રીતે બાળકોના શરીરે વિચિત્ર રીતે વાળ ઉગી જાય છે. એ સિવાય આ દવા પડી ગઈ હોય એવી સપાટી પર બાળકનો હાથ પડે તો પણ તેને અસર થાય છે. આ તારણો અત્યંત મહત્વના છે. વિગીબેઝના જ આ તારણો છે. વિગીબેઝ એક પ્રકારનો ડેટાબેઝ છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા આ ડેટાબેઝ તૈયાર કરવામાં આવે છે. વાત એમ છે કે દવા બનાવતી કંપનીઓએ દર્દીઓને થતી સાઇડ ઇફેક્ટ્સના રિપોર્ટ્સ આપવા પડે છે. એના આધારે આ વિગીબેઝ તૈયાર કરવામાં આવે છે, જેના તારણોથી મિનોક્સિડિલની સાઇડ ઇફેક્ટ્સ વિશે ખબર પડી. આ ડેટાબેઝથી 2664 એવા ચોંકાવનારા કેસીસ સામે આવ્યા. મહિલાઓએ તેમની પ્રેગ્નન્સીમાં આ દવાનો ઉપયોગ કર્યો, જેના લીધે તેમના બાળકોમાં વાળનું પ્રમાણ વધારે જોવા મળ્યું. અત્યાર સુધીમાં ભારતમાંથી આ દવાની સાઇડ ઇફેક્ટ તરીકે બાળકોમાં વાળનું પ્રમાણ વધી ગયું હોય એવો એક પણ કેસ આવ્યો નથી. એનો અર્થ એ નથી કે આપણે ત્યાં આવી આડઅસર નહીં હોય, બલકે કદાચ જાગૃતિના અભાવે એનું રિપોર્ટિંગ નહીં થતું હોય.
આ દવા માથામાં લગાવવામાં આવે છે, પરંતુ એનાથી આંખોને ખૂબ જ અસર થાય છે. આ દવાને માથામાં લગાવવામાં આવે એના પછી એ ત્વચામાં શોષાય છે. એ આખરે નસોને ફૂલાવે છે. આંખની આસપાસ નસો ફેલાય ત્યારે પાંપણ પર સોજો આવી જાય કે દ્રષ્ટિ ધૂંધળી બની જાય છે. 1660 કેસ બન્યા છે કે જેમાં મિનોક્સિડિલના લીધે આંખોને આ રીતે આડઅસર થઈ છે. ભારતમાં આવા 25 કેસ નોંધાયા છે. 4 કેસમાં તો આંખોને ખૂબ જ ગંભીર અસરો થઈ છે. અત્યારે આખી દુનિયામાં વાળ ખરવાની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે, એટલે જ મિનોક્સિડિલનો વપરાશ પણ ખૂબ વધી ગયો છે. પહેલાંના સમયમાં 45થી 50 વર્ષની ઉંમર પછી લોકોના વાળ ખરવાની શરૂઆત થતી હતી. અત્યારે તો 20-25 વર્ષની ઉંમરના યુવાનોને આવી સમસ્યાઓ થઈ રહી છે. હેરફોલ એક નેચરલ પ્રોસેસ છે. તમે રોજ 50થી 60 વાળ ખોઈ શકો છો. જો કે તમારા માથામાં વાળના ગુચ્છા નીકળવા લાગે ત્યારે તમારે સાવધાન થઈ જવું પડે. હવે વાળ ખરવાના કેટલાક કારણો પણ એક નજર કરીએ. સૌથી પહેલું કારણ જીન્સ છે, જેના માટે તમે કોઈ રીતે જવાબદાર નથી. આ મામલે એક વિલન ડીએચટી નામનો હોર્મોન છે, જે તમારા વાળની મૂળિયાને સંકોચી નાખે છે, જેના લીધે વાળ પાતળા થઈને ખરવા લાગે છે. હવે બીજા વિલનને જાણવું પડે. આ વિલન છે થાઇરોઇડ. થાઇરોઇડના લીધે શરીરનું મેટાબોલિઝમ ખોરવાઈ જાય છે. અત્યારે મોટાભાગે મહિલાઓમાં લક્ષણો છતાં થાઇરોઇડની તપાસ કરાવતી નથી. ત્રીજો વિલન તણાવ છે. આ દુશ્મન દેખાતો નથી, પરંતુ એની અસર ખૂબ જ વધારે હોય છે. તણાવના લીધે વાળના ગ્રોથની સાયકલ જ અટકી જાય છે. એ સિવાય કોઈ બીમારીની આડઅસર તરીકે પણ વાળ ખરવા લાગે છે. નિષ્ણાતો કહે છે કે તણાવના લીધે કોર્ટિસોલનું પ્રમાણ વધે છે, જેના લીધે તાળવે ઇન્ફ્લેમેશન થાય છે. જોકે અત્યારના સમયે તણાવથી છુટકારો મેળવવો શક્ય જ નથી, એટલે આખરે વાળે જ ભોગ આપવો પડે છે. આ બધા વિલન્સ તો સમજ્યા, હવે તમારી ભૂલોની વાત કરીશું કે જેના લીધે તમારા વાળ ખરી રહ્યા છે. અત્યારે જંક ફૂડનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. બીજી તરફ પૌષ્ટિક ખાવાનું તો અનેક લોકોને ભાવતું જ નથી. આપણા શરીરમાં આયર્ન, ઝીંક, બાયોટીન, પ્રોટીન અને વિટામિન ડીની કમીથી વાળ નબળા પડી જાય છે. કેલ્શિયમ અને વિટામિન્સની ઉણપ હોય તો તાળવે લોહીનો ફ્લો ઘટી જાય, જેની પણ અસર થાય છે. દર્શક મિત્રો, વાળ ખરવા એ માત્ર એક સમસ્યા નથી, પરંતુ એ આપણા જીવનનો અરીસો છે. એનાથી ખ્યાલ આવે છે કે અંદર કંઈક ગરબડ છે. સૌથી પહેલાં તો એ કારણ શોધો અને પછી એની ટ્રીટમેન્ટ કરાવો. અત્યારે તો લોકો શેમ્પૂ, દવા અને ટ્રાન્સપ્લાન્ટ સહિત અનેક ઉપાય અજમાવે છે. જોકે ખરો ઉપાય તો યોગ્ય પૌષ્ટિક ભોજન, ઓછો તણાવ અને વધારે સંભાળ જ છે.